તાજી મલાઈમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરીને જુઓ, તમારું કલાકોનું કામ મિનિટોમાં થઈ જશે. હેલો ફ્રેન્ડ્સ, આજે લઈને આવી છું તમારા માટે ખૂબ જ યુઝફુલ વિડીયો. મલાઈમાંથી ઘી કાઢવું એમાં ખૂબ જ વધારે સમય લાગે છે. ઘણા લોકોને કંટાળો આવતો હોય છે, કારણ કે મલાઈમાંથી ઘી કાઢીએ ત્યારે ઘણા બધા વાસણ ખરાબ થાય છે, તેમજ ખૂબ જ વધારે ટાઈમ લાગે છે. તો આજે આ ઝંઝટભર્યા કામને આપણે એકદમ આસાન બનાવીશું. તો આજે હું તમારી સાથે એક એવી સિક્રેટ ટ્રીક શેર કરવાની છું, જેની મદદથી તમે ઓછા સમયની અંદર ઓછી મલાઈમાંથી પણ વધારે ઘી બનાવી શકો છો. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરજો. તો અહીંયા મેં મલાઈને ફ્રીઝરમાંથી બહાર કાઢી લીધી છે. તો આ છ થી સાત દિવસની મલાઈ છે અને છ થી સાત દિવસની મલાઈમાંથી પણ આપણે ઘણું બધું ઘી કેવી રીતના બનાવી શકીએ એની ટીપ પણ હું તમારી સાથે શેર કરીશ. તો જો અહીંયા મલાઈને આપણે કાઢી અને બહાર રાખી દેવાની છે, કારણ કે ફ્રીઝરની અંદર હોય એટલે આ રીતના મલાઈ છે એ કઠણ થઈ જાય છે. તો અહીંયા મલાઈ તમે જોઈ શકો છો આ રીતના થોડી સોફ્ટ થઈ ગઈ છે. હવે શું કરીશું કે આપણે એની અંદર જામણ ઉમેરીશું. તો અહીંયા હું એક ચમચી જેટલી છાશ ઉમેરી રહી છું, પરંતુ તમે અહીંયા દહીં પણ ઉમેરી શકો છો. આને એકદમ સારી રીતના મિક્સ કરી દેવાનું છે અને દસ મિનિટ જેવું ફરીથી આને ઢાંકીને રાખી દેવાનું છે. હવે ઘણા લોકો છે એ મલાઈમાં જામણ ત્યારે ઉમેરતા હોય જ્યારે મલાઈને ભેગી કરતા હોય, જેના લીધે શું થાય કે દસથી પંદર દિવસ જો તમે મલાઈ ભેગી કરો તો એની અંદરથી ખાટી વાસ આવતી હોય છે. તો હંમેશા જ્યારે પણ તમે મલાઈની અંદરથી ઘી બનાવો ને ત્યારે જ એની અંદર જામણ ઉમેરવાનું. તો અહીંયા દસ મિનિટ જેવું થઈ ગયું છે. ત્યારબાદ હવે લઈ લઈશું આપણે પાણી. તો અહીંયા મેં એક ગ્લાસ જેટલું ફ્રીજનું ઠંડુ પાણી લીધું છે. આને આપણે મલાઈની અંદર થોડું થોડું કરી અને ઉમેરતું જવાનું છે અને આને તમે ચમચીની મદદથી પણ મિક્સ કરી શકો છો અથવા તો આવા વિસ્કરનો ઉપયોગ પણ કરી શકો છો. તો હું અત્યારે વિસ્કરનો ઉપયોગ કરી રહી છું. તો ઘણા લોકોનો એ પ્રશ્ન હોય છે કે આની અંદર પાણી કેટલું ઉમેરવું. ઘણા લોકોને પાણી વધારે થઈ જાય છે અને ઘી બરાબર બનતું નથી. તો જો અહીંયા તમે જેટલી મલાઈ લીધી છે ને એ પ્રમાણે તમારે પાણી લેવાનું છે, એટલે તમારે એક સાથે પાણી નહીં ઉમેરી દેવાનું, થોડું થોડું કરતું જઈ અને જો તમે પાણી ઉમેરશો ને તો તમને આઈડિયા આવી જશે કે કેટલું તમારે અહીંયા પાણી ઉમેરવું છે. તો જો આ રીતના મિક્સ કરવાનું છે. ત્યારબાદ હવે આપણે એની અંદર ઉમેરીશું ચપટી જેટલું મીઠું. આ એક સિક્રેટ વસ્તુ છે. આના લીધે શું થશે કે મલાઈમાંથી જે માખણ થવાની પ્રોસેસ છે ને એ ઝડપી થઈ જશે. ત્યારબાદ ફરીથી આપણે પાણી ઉમેરી અને આ રીતના થોડું એને મિક્સ કરવાનું છે અને ચલાવતું જવાનું છે, જેના લીધે શું થશે કે એકદમ સારી રીતના માખણ છે એ બધું ઉપર આવી જશે. હવે તમને થશે કે અહીંયા આપણે મીઠું ઉમેર્યું છે તો ઘીની અંદર મીઠાની ખારાશ આવશે, પણ બિલકુલ પણ ખારાશ નહીં આવે, કારણ કે અહીંયા આપણે ચપટી જેટલું જ મીઠું લીધું છે. અને જ્યારે આપણે મલાઈને થોડા પાણીથી રિન્સ કરીશું એટલે જેટલી પણ જે ખટાશ હોય છાશની એ અને મીઠાની ખારાશ આ બધું જ બહાર નીકળી જાય છે. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે માખણ છે એ બહાર આવી ગયું છે. તો હવે અહીંયા મેં એક વાસણ લઈ લીધું છે, જેની અંદર આપણે આ રીતના માખણના ગોળા બનાવી અને એની અંદર ઉમેરી દેવાના છે.
તો અહીંયા વાસણ તમારે છે ને એકદમ જાડા તળિયાવાળું લેવાનું, જેથી ઘી છે એ નીચે બળી ના જાય. અને અહીંયા મલાઈ મારી ઓછી છે એટલા માટે હું અહીંયા પેનનો ઉપયોગ કરી રહી છું. જો તમારે મલાઈ વધારે હોય તો થોડું એકદમ ઊંડું વાસણ આવે ને એનો ઉપયોગ કરવાનો છે તમારે. તો અહીંયા મેં બધી જ જે મલાઈ છે એ બધી આ રીતના પેનની અંદર ઉમેરી દીધી છે. ત્યારબાદ આપણે શું કરવાનું છે કે અહીંયા ફરીથી આપણે એક ગ્લાસ જેટલું નોર્મલ પાણી ઉમેરવાનું છે. આ સ્ટેપ તમારે છે ને બે વખત ફોલો કરવાનો છે, જેના લીધે શું થાય કે આપણે એક તો આની અંદર જામણ ઉમેર્યું છે તો એ જામણની ખટાશ હોય ને એ પણ બહાર નીકળી જાય અને તે જ આપણે અહીંયા મીઠું ઉમેર્યું છે તો એની જે ખારાશ હશે એ પણ નીકળી જશે. આ રીતના જો તમે પાણીનો સ્ટેપ છે ને એ ફોલો કરશો ને એટલે જેટલી પણ મલાઈની અંદર એક્સ્ટ્રા છાશ હોય ને એ બધી બહાર નીકળી જાય છે. ઘણી વખત અમુક લોકોને ઘી બરાબર બનાવતા નથી આવડતું, જેના લીધે મલાઈની અંદર છાશ વધારે રહી જાય, જેના કારણે શું થાય કે જ્યારે આપણે એને ગેસ પર મૂકીએ ને ત્યારે છાશ બળવામાં ખૂબ જ વધારે સમય લાગે છે, જેના કારણે આપણો ગેસ પણ ઘણો બધો વેસ્ટ થતો હોય છે. તો હવે આપણે આને ગેસ ઉપર મૂકી દઈશું અને ગેસને ચાલુ કરી દઈશું. જો તમે આ ટ્રીકથી ઘી બનાવશો ને તો તમારા ગેસની પણ બચત થશે. બિલકુલ ઓછા સમયની અંદર તમારું મલાઈમાંથી ઘી છે ને એ બધું નીકળી આવશે. લાસ્ટમાં હું તમને બતાવીશ કે આટલા ઘીમાંથી કેટલું કીટું નીકળ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉપર છે આ રીતના તરત જ ઘી છે અલગ થવા લાગ્યું છે. જો તમે આ રીતના ઘી નથી બનાવતા અને મલાઈની અંદર પહેલાંથી જ જામણ ઉમેરી દો છો તો એની અંદર છાશનું પ્રમાણ વધારે હોય છે, જેના કારણે ઘી બનવામાં વધારે સમય લાગે છે. તો આ રીતના એક વખત ઘી બનાવીને જોજો, તમારું જે અંદર ઘીમાંથી કીટું નીકળે ને એ પણ ઓછું નીકળશે અને બિલકુલ ઓછા સમયની અંદર ઘી બની અને તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઘી આ રીતના છે ને અલગ થવા લાગ્યું છે. તમે ઘી બજારમાંથી લાવો છો કે પછી ઘરે બનાવો છો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જ્યારે આપણે માર્કેટમાંથી ઘી લાવીએ, હજારો રૂપિયા આપણે ખર્ચ કરી અને ઘી લાવતા હોઈએ છીએ, પરંતુ આપણને તો પણ ખબર નથી હોતી કે એ ઘી શુદ્ધ છે કે પછી મિલાવટી. એટલા માટે જો તમે ઘરે જ ઘી બનાવો તો એ આપણી હેલ્થ માટે પણ સારું છે. તો આ રીતને ફોલો કરી અને તમે ઓછા સમયની અંદર ઘી બનાવીને તૈયાર કરી શકો છો. ઘણા લોકોને એ નથી ખબર હોતી કે ઘીને કેટલા સમય સુધી પકાવવું જોઈએ. ઘણા લોકો ઘીને વધારે કૂક કરી દે છે, જેના લીધે એ થોડું કાળું પડી જતું હોય છે, અને ઘણા લોકો ઘીને બરાબર પકાવતા નથી, જેના લીધે એ કાચું રહે છે. તો ઘીને એટલા સમય સુધી પકાવવું જોઈએ જેથી એનો નીચેનો જે કીટું છે એ બ્રાઉન થઈ જાય. તમે અહીંયા જોઈ શકો છો કે આજુબાજુનું જે કીટું છે એ બધું બ્રાઉન થઈ ગયું છે. આ સ્ટેજ સુધી તમારે અહીંયા ઘીને કૂક કરવાનું છે અને ઘીને હંમેશા એકદમ લો ગેસ ઉપર જ કૂક કરવાનું, જેથી એકદમ ઘી સારી રીતના તૈયાર થાય. તો અહીંયા ઘી બની ગયું છે, એને આપણે ઠંડુ થવા દઈશું. તો હવે આપણે એને કાચની બરણીની અંદર ભરી લઈએ. તો હંમેશા ઘીને જો તમારે લાંબા સમય સુધી ફ્રેશ રાખવું હોય તો કાચની બરણીનો જ ઉપયોગ કરવાનો. કાચની બરણીમાં ઘી છે લાંબા સમય સુધી સારું રહે છે અને ખરાબ નથી થતું.
હવે જો તમારે અહીંયા દાણેદાર ઘી બનાવવું હોય ને, તો જ્યારે પણ ઘી બનતું હોય ત્યારે થોડું એની અંદર પાણીના છીંટા ઉમેરી દેવાના, જેથી એકદમ ઘી છે એ દાણેદાર બનશે. અને કાચની બરણીમાં જો તમે ઘી ભરતા હોય તો એક વાતનું ધ્યાન રાખવાનું કે ઘી ગરમ ના હોવું જોઈએ, ઘી ઠંડુ થઈ જાય ત્યારબાદ જ ભરવાનું. આનાથી પહેલાં પણ મેં તમારી સાથે ઘી બનાવવાના બે ત્રણ વિડીયો શેર કર્યા છે, જે તમને લોકોને ખૂબ જ પસંદ આવ્યા હતા. એટલા માટે ફરીથી મેં એક નવી ટ્રીક તમારી સાથે શેર કરી છે. I hope કે આ વિડીયો પણ તમને ખૂબ જ હેલ્પફુલ થશે અને પસંદ આવશે. તો અહીંયા આપણું ઘી છે એ બનીને તૈયાર થઈ ગયું છે અને એને મેં બરણીમાં પણ ભરી લીધું છે. તમે અહીંયા જોઈ શકો છો કે આટલા ઘીમાંથી ફક્ત થોડી જ અહીંયા કીટું છે એ નીકળ્યું છે. તો આ રીતના જો તમે ઘી બનાવશો ને તો બિલકુલ ઓછો વેસ્ટ નીકળશે અને એકદમ પ્રોપર રીતના ઘી બની અને તૈયાર થશે. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણું ઘી એકદમ સરસ રીતના ઠંડુ થઈ જાય ત્યારબાદ જ અહીંયા બરણીમાં ભરવાનું હોય છે. તો અહીંયા જોઈ શકો છો ફક્ત આટલા ઘીમાંથી આટલું જ કીટું નીકળ્યું છે. તો તૈયાર છે અહીંયા આપણું એકદમ ઘરે બનાવેલું શુદ્ધ દેશી ઘી. તો ઘી બનાવવાની આ ટ્રીક તમને કેવી લાગી મને કોમેન્ટમાં જણાવજો. જો તમે આ રીતના ઘરે જ ઘી બનાવશો તો બજારમાંથી મોંઘા ભાવનું ઘી ખરીદવાનો તમારો ખર્ચો છે એ બચી જશે અને આ ઘી આપણા હેલ્થ માટે પણ ખૂબ જ સારું માનવામાં આવે છે.